બેસો ત્યારે તમારા પર્સનું, દાગીનાનું અને રૂપિયાનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમારી બાજુમાં મુસાફર બનીને બેસેલો એ વ્યક્તિ ચોર હોઈ શકે છે અને તમને ખબર પણ નહીં પડે એવી રીતે તમારું પર્સ, દાગીના કે રૂપિયાની ચોરી કરી લેશે અને તમને ભનક સુદ્ધા નહીં થાય.
ગોંડલમાં રિક્ષામાં બેસતા મુસાફરોના માલ સામાનની ચોરીના બનાવ વધી રહ્યા હતા. પોલીસે કેસની તપાસ કરે ત્યાં બીજી ફરિયાદ નોંધાતી હતી, બીજા કેસની તપાસ કરે ત્યાં ત્રીજી ફરિયાદ નોંધાતી હતી. ગુના ભલે અલગ અલગ વિસ્તારના નોંધાઈ રહ્યા હતા, પણ મોડસ ઓપરેન્ડી પરથી પોલીસને એ વાતનો અંદાજ આવી ગયો હતો કે આ એક જ ગેંગનું કામ છે. જેથી ટોળકી સુધી પહોંચવા માટે પોલીસે એક ટીમ બનાવી બાતમીદારોને કામે લગાડ્યા હતા. એ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ગોંડલની સુરેશ્વર ચોકડી પાસેથી આરોપીઓ પસાર થવાના છે. તેના આધારે પોલીસે 3 શખ્સોને ઝડપી લીધા. તેમની પાસેથી રોકડા 14,000 અને ગુનામાં ઉપયોગમાં લેવાતી રિક્ષા જપ્ત કરવામાં આવી. ગોંડલમાં રિક્ષામાં બેસતા મુસાફરો સાવધાન! રિક્ષામાં બેસાડી ચોરી કરતી ગેંગનો પર્દાફાશ. મુસાફરોના રૂપિયા અને પર્સની કરતા ચોરી. 10 એપ્રિલે ગોંડલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાવનભાઈ ગડચર નામના વ્યક્તિ આવ્યા. આશાપુરા ચોકડીથી ગુંદાળા ચોકડી સુધીની રિક્ષામાં મુસાફરી દરમિયાન પર્સની ચોરી થવાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે રિક્ષામાં મુસાફરોને બેસાડી ચોરી કરતી ગેંગની ત્રિપુટીને ઝડપી જેલ હવાલે કરી દીધી છે.
તાત્કાલિક ગોંડલ બી ડિવિઝન ખાતે બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનોની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. આ કામે ગોંડલ સિટી બીપીઆઈ ગોસાઈ તથા સ્ટાફને ટેકનિકલી તેમજ સર્વેલન્સથી હકીકત મળેલી કે આ કામેના આરોપીઓ ધનજી ઉર્ફે ધનો, ધનો જાડો, કારો ચોર, દેવજીભાઈ ગેડાણી રે રાજકોટ, જેના વિરુદ્ધ રાજકોટ શહેર, કુવાડવા, જુનાગઢ બી ડિવિઝન, મોરબી તાલુકા, કેરાળા, અમદાવાદ ખાતે કુલ 10 ગુના નોંધાયેલા છે, જેમાં ખાસ કરીને ચોરી, પ્રોહિબિશન વગેરેના ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે.
રિક્ષામાં મુસાફરના સ્વાંગમાં બેસતા આરોપીઓ. રાજ્યના 6થી વધુ શહેરોમાં ત્રિપુટી વિરુદ્ધ ગુના.
પકડાયેલા આરોપીઓમાં નિલેશ ઉર્ફે રણજીત ગેડાણી, ધનજી ઉર્ફે ધનો ગેડાણી અને અજયસિંહ ઉર્ફે અર્જુનસિંહ સોઢાનો સમાવેશ થાય છે. નિલેશ અને ધનો રાજકોટના રહેવાસી છે, જ્યારે અજય પાળ પીપળિયાનો છે. આ ત્રિપુટી ભેગી મળી તરખાટ મચાવતી હતી. આરોપીઓ રિક્ષા લઈ રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર શિકારની શોધમાં જતા હતા. એક શખ્સ રિક્ષા ચલાવતો, બાકીના બે આરોપી પાછળની સીટમાં મુસાફર તરીકે બેસતા હતા. મુસાફરને બેસાડ્યા બાદ ઉલટી કરવાનું બહાનું કાઢીને જે તે વ્યક્તિનું ધ્યાન ભટકાવતા હતા. આ દરમિયાન મુસાફરના ખિસ્સામાંથી પર્સ અને રોકડની ચોરી કરી લેતા હતા. માત્ર ગોંડલ જ નહીં, આરોપીઓએ અનેક શહેરોમાં ગુના આચરેલા છે. ત્રિપુટી વિરુદ્ધ રાજકોટ, અમદાવાદ, મોરબી, જુનાગઢ, દ્વારકા, જામનગર સહિતના શહેરોમાં ગુના નોંધાયેલા છે.
આરોપી નિલેશ ઉર્ફે રણજીતભાઈ ગેડાણી રાજકોટવાળો, તે પણ તેના વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા છે રાજકોટ, જુનાગઢ, ગોંડલ. તેમજ આરોપી નંબર 3 અજયસિંહ ઉર્ફે અર્જુનસિંહ ભીખુભા સોઢા, જે અવધ રેસિડેન્સી પરા પીપળિયા ખાતે રહે છે અને આ ત્રણેય રીઢા ગુનેગારો હોય. આમ અલગ અલગ આ અગાઉ ઘણા બધા ગુનામાં સંડોવાયેલા હોય, જે અનુસંધાને તેઓની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે અને આ કામે આરોપીઓ પાસેથી તમામ મુદ્દામાલ 4500 રૂપિયા તથા ડોક્યુમેન્ટ રિકવર કરવામાં આવેલા છે અને આગળની તપાસ ગોંડલ સિટી બી પીઆઈ ગોસાઈ ચલાવી રહ્યા છે.
મુસાફરોના માલ સામાનની ચોરી કરતી ટોળકીને પકડવામાં પોલીસને મળી સફળતા. ત્યારે આ ટોળકી કેટલા સમયથી ચોરી કરતી હતી, અત્યાર સુધી કેટલા મુસાફરોને ટાર્ગેટ કર્યા છે, ચોરીનો મુદ્દામાલ આરોપીઓ ક્યાં વેચતા હતા તે જાણવા માટે પોલીસ આરોપીઓની વધુ પૂછપરછ કરી રહી છે. તપાસમાં વધુ ગુનાના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. વિશ્વાસ ભોજાણી, gujarat first.